નમસ્કાર મિત્રો, આપણે આજે વાત કરવાની છે દીપ ગોસ્વામીની. તો આ તમે જોઈ શકો છો, મેં ચેનલ સર્ચ કરી લીધી છે દીપ ગોસ્વામી. તો એના ઘણા વિડીયો છે, તો પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને, બરોબર? તો આજે આપણે જાણવાના છે દીપ ગોસ્વામીની અર્નિંગ કેટલી છે, કેટલું કમાય છે એ યુટ્યુબમાં વિડીયો મૂકીને મૂકીને બધે ફરે છે અને તો આ કેટલા પૈસા કમાય છે જેનાથી એ આટલી બધી મોજ કરે છે. તો તમે જોઈ શકો છો દીપ ગોસ્વામીની ચેનલ ખુલ્લી ગઈ છે અને અઠ્યોતેર હજાર સબસ્ક્રાઈબર પણ છે અને એકસો અડસઠ જેટલા વિડીયોઝ મૂકેલા છે દીપ ગોસ્વામીએ. તો હું અહીંયા દીપ દીપ જ કરીશ, કેમ કે ગોસ્વામી બોલવામાં મને બહુ થોડીક તકલીફ પડે એટલે વારાન ઘડીએ નહીં બોલું. તમે જોઈ શકો છો દીપને વ્યૂઝ આવે છે ઘણા અને તે શોર્ટ પણ મૂકે છે. તો આપણે હવે વિડીયો સેક્શનમાં ચાલ્યા જઈશું. પાંચ દિવસ પહેલાં એકતાલીસ હજાર વ્યૂઝ. દીપ ને શ્રુતિ બે ફરવા ગયા છે તો ત્યાં તબિયત બળી બગડી ગઈ એનો વિડીયો હતો. છ દિવસ પહેલાં આડત્રીસ કે વ્યૂઝ, આઠ દિવસ પહેલાં પાંત્રીસ હજાર વ્યૂઝ, ત્રીસ હજાર ઘણા વ્યૂઝ આવે છે. તો આપણે હવે પોપ્યુલર વિડીયોઝમાં જઈશું, કેટલા વિડીયોઝ એના વાયરલ છે, ટોપ વિડીયોઝ છે. તો તમે જોઈ શકો છો દીપ અને શ્રુતિની લવ સ્ટોરી ઇમોશનલ, પાંચ લાખ એંશી હજાર વ્યૂઝ એક વર્ષ પહેલાં ફક્ત. શ્રુતિ એના ઘરે ગઈ, એમાં છે બસો તેતાલીસ કે વ્યૂઝ એક વર્ષ પહેલાંનો, છ મહિના પહેલાંનો જ વિડીયો છે. બસો ચાલીસ કે, બસો નવ્વાણું કે, બસો અઢાર કે, આ હા હા બહુ વ્યૂઝ છે દીપને. તો જેને ચેનલ હશે એને ખબર હશે એટલા વ્યૂઝથી કેટલા પૈસા મળે, એને અંદાજો લાગી જશે. પણ જેને હજી ચેનલ નથી મોનેટાઈઝ નથી થઈ એ વિડીયો ખાસ કરીને જોઈજો કેટલું કમાઈ શકો છો. તો પહેલાં એ કોમેડી વિડીયો મૂકતા તમે જોઈ શકો છો ત્રણ વર્ષ પહેલાં, તો ચેનલને કદાચ ચાર વર્ષ થયા છે. ઓગણસાઠ કે વ્યૂઝ ને છવ્વીસ કે, પહેલાં વ્યૂઝ તો આવતા જ તે દીપને, પણ પહેલાં કોમેડી ફની ને એવા મૂકતા, વ્લોગ નહોતા મૂકતા, તમે જોઈ શકો છો. પછી ધીરે ધીરે એ વ્લોગ મૂકવાનું શરૂ કર્યું અને વ્યૂઝ તો એને આવે જ છે પહેલેથી જ તે, પચાસ હજારે તો પોગી જ જતું પહેલાંયથી. તો આપણે હવે એના ઇન્સ્ટાગ્રામમાં આવી ગયા છે બી. તો તમે જોઈ શકો છો યુઝર નેમ છે deep goswami સેવન, ચારસો ચુમ્મોતેર પોસ્ટ ચડાવેલી છે અને ત્રણ લાખ ત્રેવીસ હજાર ફોલોવર્સ છે એને, ત્રણ લાખ. તમે જોઈ શકો છો મિત્રો કેટલા બધા ફોલોવર્સ છે. તેના ફોટો ઉપર એકસો ને તેત્રીસ કે તો લાઇક છે, એક લાખ તેત્રીસ હજાર લાઇક છે ફોટા ઉપર, તમે જોઈ શકો છો. ભાઈને પૈસા આવતા છે એટલે પૈસા બતાવે છે. જો બીજી બીજી રીલ્સમાં પણ પૈસા બતાવે છે, ઘણી લાઇક આવે છે, સ્પોન્સરના પૈસા પણ આવતા છે. એની વાત તો આપણે પછી ક્યારેક કરશું, અત્યારે ખાલી આપણે યુટ્યુબ પૂરતું સીમિત રાખીએ. તો આમાં પણ પૈસાની વાત કરે છે, જોઈ જુઓ તમે રીલ્સ, ભાઈને પૈસા આવતા છે એટલે જ તે. હજી એક વિડીયો પૈસાનો એટીએમમાંથી તમે જોઈ શકો છો. ભાઈને પૈસા અરે પ્રેમ તો હશે મારી જેમ. તો આપણે હવે દીપ ગોસ્વામીની અર્નિંગ જોઈશું, અર્નિંગ કેટલી છે એની. ચેનલમાં છેલ્લે સુધી બન્યા રહેજો વિડીયોમાં, બરોબર? તમે જોઈ શકો છો સત્યોતેર અઠ્યોતેર કે ફોલોવર્સ થવા આવ્યા છે.
ચૌદ મિલિયન વ્યૂઝ આવી ગયેલા છે અત્યાર સુધીમાં. અને ચેનલ ટાઈપ છે કોમેડી. પહેલાં કોમેડી મૂકતા પણ અત્યારે વ્લોગ મૂકે છે. અને સાત બે હજાર એકવીસમાં ચેનલ શરૂ થઈ હતી, લગભગ ચાર વર્ષ થયા છે. તો આપણે હવે વાત કરશું સબસ્ક્રાઈબરની. ત્રીસ દિવસમાં મતલબ મહિનામાં સબસ્ક્રાઈબર કેટલા વધ્યા છે? તો તમે જોઈ શકો છો બે પોઈન્ટ પાંચ કે પચીસો જેટલા સબસ્ક્રાઈબર વધ્યા છે અઠવાડિયામાં, ખાલી પચીસો સબસ્ક્રાઈબર વધ્યા છે, તેર ટકા ડાઉન છે. તો સબસ્ક્રાઈબર અઠવાડિયાના કેટલા વધ્યા છે એ આપણે જોઈ લેવી. પહેલાં આ બે હજાર ત્રેવીસનો ચાર્ટ છે, તમે જોઈ શકો છો. બે હજાર ત્રેવીસમાં એકસઠસો સબસ્ક્રાઈબર આવ્યા હતા સાત દિવસમાં, એકતાલીસો છવ્વીસથી એક સપ્ટેમ્બર સુધી, પછી તેરસો અને હજાર ને હવે રેગ્યુલર ચાલ્યા કરશે પાંચસો, ચારસો, પાંચસો. બહુ ખાસ સબસ્ક્રાઈબર અઠવાડિયામાં આવતા નથી. તમે જોઈ શકો છો ક્યારેક ક્યારેક અપ થાય છે અને ક્યારેક ડાઉન. બાકી એકસઠસો એક હાઈ આંકડો છે બે હજાર ત્રેવીસનો. તો હવે વાત કરશું વિડીયો વ્યૂઝ, મહિનાના વ્યૂઝ કેટલા આવે છે દીપને. તો આઠ લાખ ચોસઠ હજાર વ્યૂઝ છે, તમે જોઈ શકો છો. તો એ ચોત્રીસ ટકા તો ડાઉનમાં ચાલે છે, નકર તો મિલિયન ઉપર વહી ગયા વાત વ્યૂઝ, પાછલા મહિને વહી ગયા છે કદાચ. તો હવે અઠવાડિયાના વ્યૂઝ વાત કરશું, સાત દિવસના કેટલા આવે છે. તમે જોઈ શકો છો બે મિલિયન વ્યૂઝ આવી ગયા છે બે હજાર ત્રેવીસમાં પાંચ ઓગસ્ટે. એટલે જ તે અમે સબસ્ક્રાઈબર એટલા ઇન્ક્રીઝ થયા હતા છ હજાર જેટલા એ અઠવાડિયામાં, કેમ કે અહીંયા હાઈ બુસ્ટ થયા હતા વ્યૂઝ. ત્રણ લાખ ઓગણત્રીસ હજાર તમે જોઈ શકો છો અઠવાડિયાના છે, આ સાત દિવસના જ વ્યૂઝ છે ખાલી, પણ ચાર્ટ જૂનો છે બે હજાર ત્રેવીસનો. તો તમે જોઈ શકો છો રેગ્યુલર વ્યૂઝ આવી જાય છે, લાખ લાખ વ્યૂઝ આવી જાય છે મહિનામાં, સોરી મહિનામાં નહીં, સાત દિવસમાં, સાત દિવસમાં લાખ લાખ વ્યૂઝ આવી જાય છે. તમે જોઈ શકો છો ક્યારેક ક્યારેક બૂસ્ટ થાય છે ચેનલ તો મિલિયને પહોંચી જાય છે, બાકી અઠવાડિયામાં આવી જાય છે લાખ બે લાખ વ્યૂઝ. તો આપણે હવે મેઇન ટોપિક ઉપર આવીએ, કમાણી ઉપર. deep goswami મહિનાની કેટલી કમાણી છે યુટ્યુબમાંથી? તો તમે જોઈ શકો છો બસો સોળ ડોલરથી પાંત્રીસો ડોલર સુધી એની વચ્ચે અર્નિંગ હશે મહિનાની. અને વર્ષની અર્નિંગ છે બે પોઈન્ટ છ, છવ્વીસો ડોલરથી એકતાલીસો કે એકતાલીસ હજાર ડોલર સુધીની અર્નિંગ હશે એની વચ્ચેની. તો આપણે વાત કરશું હવે મંથલી અર્નિંગની, એના મહિનાની અર્નિંગ કેટલી છે. તો આપણે પહેલાં ગૂગલ ઓપન કરી લઈએ અને ડોલરનો ભાવ ચેક કરી લઈએ, કેમ કે યુટ્યુબ ડોલરમાં આપે એટલે આપણે ચેક કરવું પડે. ક્યારેક ત્યાંસી પોઈન્ટ બોતેર હોય હતું, કાલે બોતેર હતું અને આજે ભાવ ઘટી ગયા છે. તમે જોઈ શકો છો ડોલરના ત્યાંસી પોઈન્ટ ઓગણસિત્તેર જ છે આજે. તો આપણે હવે ચેક કરી લઈશું અર્નિંગ. તો પહેલાં આપણે ગોસ્વામીની દીપની અર્નિંગ કેટલી છે જોઈ આવી, બસો સોળ ડોલરથી પાંત્રીસો ડોલરની વચ્ચે. તો આપણે મિત્રો નીચે નીચેની જ અર્નિંગ મૂકશું, ઉપરની નહીં. તો આપણે અંદાજે કેટલી મૂકીએ, સાતસો પચાસ ડોલર મૂકી દઈએ અંદાજે, નીચેની જ છે અંદાજે.
કેમ કે ઉપરનો આંકડો આપણે નથી મૂક્યો, વધારે પણ હોય આનાથી. તમે જોઈ શકો છો સાડત્રીસ હજાર રૂપિયા મહિનાના, સાડત્રીસ હજાર રૂપિયા. મિત્રો, ચાલીસ પચાસ હજાર પણ મહિને કમાતો હોય, પણ આ તો મેં ખાલી અંદાજે એટલા મૂક્યા છે, આનાથી એ વધારે પણ કમાતો હોય છે અને સ્પોન્સરના પૈસા પણ આવતા છે, તો ઘણી કમાણી થતી હશે મહિનાની, સાડત્રીસ હજાર મહિનાની. અને આ છે હવે વર્ષની વાત કરીશું, બે પોઈન્ટ છથી એકતાલીસ હજાર ડોલર. તો આપણે અંદાજે ત્રણ ચાર હજાર ડોલર મૂકીને ચાલીએ, એટલું તો મળી જ જતું છે યુટ્યુબનું રેવન્યુ એડસેન્સમાંથી. તો આપણે અત્યારે પાંત્રીસો ડોલર મૂક્યા છે, તમે જોઈ શકો છો બે લાખ બાણું હજાર, બે ત્રણ લાખ જેવું એટલી અર્નિંગ થઈ જતી છે. હજી આગળ તમે વધો તો ચાલો હવે આપણે અંદાજે કદાચ ચાર હજાર ડોલર મૂકીને ચાલીએ તો પણ એ એટલો તો કમાતો થશે, કેમ કે આપણે નીચેનું જ મૂકીએ છીએ, હજી ઉપર તો ગયા જ નથી આપણે. અંદાજે ચાર હજાર ડોલર મૂકો તો તે ત્રણ લાખ ચોત્રીસ હજાર કમાતો હશે, મતલબ ત્રણથી ચાર લાખની અર્નિંગ થઈ જતી હશે એને ગૂગલ એડસેન્સમાંથી, યુટ્યુબમાંથી. યુટ્યુબ એડસેન્સમાં મોકલે, પછી એડસેન્સમાંથી પેમેન્ટ આવે. તમારે પ્રોસેસ જાણવી હોય તો મને કમેન્ટ કરજો, બરોબર? તો હું બનાવી દઈશ વિડીયો એના ઉપર પણ. તો તમે પણ કમાઈ શકો છો, તમારે પણ ચેનલ શરૂ કરી દેવાની, બરોબર? આવી તો તમારે કોઈને કાંઈ થંબનેલનું ને એવું કાંઈ કામ હોય તો મને મેસેજ કરજો, તો હું તમને બનાવી આપીશ. થંબનેલ, વિડીયો એડિટિંગ કે રીલ એડિટિંગ કોઈ બી કામ હોય તો મને મેસેજ કરી દેજો. ઇન્સ્ટાગ્રામ તો બધા વાપરતા જ હોય, તો આ ડાભી નીત કરીને મારી આઈડી છે, તો એમાં મેસેજ કરજો મને, બરોબર? હું તમને મસ્ત થંબનેલ બનાવી દઈશ, કોઈ બી એડિટિંગનું કામ હશે તો હું કરી આપીશ. પણ મિત્રો ફ્રીમાં નહીં થાય, પેડ, બધું પેડ વર્ક હશે. તો હું તમને ઇન્ફોર્મેશન આપીશ, કોઈને કામ હોય તો તમે મારા થંબનેલ જોઈ શકો છો કેવા છે, તો તમે મને કામ આપી શકો છો, બરોબર? સારું, તો બાય, હાલો.